આજની પચીસ તારીખની ગાયો આવી છે, બે તાજી વિયાયેલી.
એટલે એક ગાભણે.
ગાભણ ગઈ, એક ગાભણ છે અને આ બાદલી છે વિયાયેલી છે. બંને ગાયો આવી છે આપણે વાડે, જોઈ લઈએ ગાયો કેવી છે. આ જાભણ અમરતાથી આ બાજુ ઉતાર દો. હવે આખી બીજી પાલટીનો માલ આખો આ આયસરનો. આજે ગાય બ્લેકમાં છે બંને ગાયો. અરે પગલો એ તો થાય ઊભી ચોક ઓલી થાલી પુલી ગાયા હે બહારની, ઓલી લોકલ ગાયા જોઈ શકો છો.
મોડો નથી આજે. આ રોડું એટલે તમારે હોકલ લાવીને એમ
હોકળ હઈ નહીં
આ રોડું દેવું પડશે આ ગાડી.
બાદ હમણાં હાલ ગાડી ભરવાની છે બધી ગાયો.
ના ના, જા ને ભાઈ, જાય ભેગી.
હા ઓલી ગાય ઉતારો. હા એટલે તો મોડામાં લાવરા બધે મોડા લાવરા બધી ગાયો તમારે. આ ગાય ગાભણમાં છે, ગાય ખૂબ જ સારી છે. અને બીજી ગાય પણ ઉતરે છે, એ પણ બતાવી દઉં છું તમને. એ તાજી વિયાયેલી છે. બંને આજે પચીસ તારીખનો તમામ ગાયો આપણી પાસે હાજરમાં ફૂલ સ્ટોકમાં છે, તાજી વિયાયેલી છે. અને આ ગાય ઉતરે છે.
અને ગયા ઉતરે.
ગાય ખૂબ જ હાઈટ કન્ડિશન. આ કપાળ ફોડ આપો. બહુ ગાય હાઈટમાં છે, થોડી બહુ દુધાળ ગાય છે. આમ મારો બેટો બચ્યું આવી ગયો.
અરે લે.
તમે જોઈ શકો છો ગાય ખૂબ જ સારી છે, હાઈટ કનેક્શનવાળી છે ક્રોસમાં. મારા ને એના શું નડે. આ ગાય વિયાયેલી છે, બાવલું પુરુષ છે અને તાજી વિયાયેલી છે. અને આ ગાય ગાભણમાં છે. તમામ ગાયો આપણી પાસે ક્રોસમાં લોકલ ગાયો આજની પચીસ તારીખની એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આજે પચીસ તારીખની આપણી પાસે અગિયાર ગાયો ટોટલમાં હાજરમાં છે અને બધી તાજી વિયાયેલી છે અથવા ગાભણમાં છે. ચલો જય માતાજી.